આ મારી ચામુંડ હા.
ગરમી પડે છે, હમણાં છે બહાર જવાનો ઓર પડ્યો નથી મારે. અમે પણ કોમ ફોરું પડી ગયું છે મારે. હા, આજકાલમાં બહાર ગયા ઉપર છે અમે, હું કહું વાંધો નહીં. હા, આમ શાંતિ બેહવા દે હાલ ઘડી મન તો. મારો ઓછો પાય છો છે ને હરે તડકાનો એક તો ઘડી આમ તો આડો પડવા દીધો હતો હોય તો મને
એ નુગરા, તને કોઈ ખબર પડે છે લ્યા? તો નુગરો નુગરો લ્યો.
હું ચાલે એ
હું છે આ તું તો નુગરો નુગરો રે લ્યા, તને કોઈ ખબર પડે છે લ્યા?
તે એમ નહીં રે ભા, પણ નુગડો હું શું, પણ એમાં તને હારું લાગ્યું ઉડે આટલું બધું આમ સમ હું થયું તારે એવું?
અલ્યા મને લાગે જ કે મને થાય ના
હું થયું થયું એમ કે હું કોઈ થયું? કોઈ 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 ગુપરે બધા લુસા પડ્યા, કોઈને કોઈ હોઠો મેલ્યો?
એમ દુસા નહીં. હું તને તું મારો ભાઈ બંધ છે કે નહીં એટલું કે બરોબર.
એકલો છે ને તે એકલો તારા સુખી જિંદગી તું જીવે છે એમ નહીં કે ભાઈ બન તારો હું હાસો, હું તને કે પેલા પડતો તારા એકલા જિંદગી સારા રીએ, સુખીની જિંદગી કહેવાય તારા રીતે.
અને તને અને તને ખબર તો છે હું હતો છું.
એ તો શી બા ખબર નહીં મને કે બેસ બેસ.
તને ભાઈ બંધ હગું લાવા ના લ્યા, ભાઈ તો ના લાવ પણ ભાઈ બંધ તો લાવક મારું એમ કેવું છે.
એટલે આ ભાઈ પણ હું કરું કે કોણની બુટ કોણની બુટ ભા હો તારી વાત તારી.
તાને પછી આ હગું કનાય કર્યા છે, ડોસી બોસી સૂચી કરેલી હોય તો મને લાવી આલ કે.
એટલે આ ભા હું તને હું કેવું છું તને ખબર છે કોઈ? હા, તને એમ કેવું છું કે એક પગ તારા મોહણામાં જાય એવો છે ને એક પગ ઓમ જાય એવો છે.
હે જેમ
હા, અમુક તો કોઈ ડોશી લાવવાની જરૂર નહીં ને, જે લાયા છે ને પેલા ભાઈને લાયા છે તો પૂછ્યા છોકરો રમારા મરી ગયા હાલ તો બાપડા.
હા
હા
અને ભાઈ હું યાર માનું કે
એટલે ભા હું તો હું તું રમારે હું એમ કેવું છું તને, અમુ હું રમારે એમ કે.
જેમ આ બીજાનો છોકરો રમાડે છે ને આમ મને એવું થાય.
અરે રે ભા ભા જો આ ચાર દાડા હું તમાકુમાં પડી ગયો તો કે એટલે વિચાર તો ચારનો એ કર્યો તો પાછો કે મારા જીવતા જીવતા એક વખત તો પાછો ડોશી લઈ આલું એટલે લઈ આલું એક વાર કીધું પણ
હા બરોબર. સપનો એ ઘણો આવે છે પણ શું કરું કાકા કે ભાઈ એમ તો વાત નહીં કરતો, આ તો ભાઈ બંધ જ વાત કરું છું પાછો હું.
હા આવતો તો હશી ભા. વાત તારી હાચી, દયા કોણ ખાય કે જે? હા ભાઈ બંધ દયા ખાય.
હા ભાઈ બંધ આખા
હા કરીએ છીએ તો કશું વાંધો તું ચિંતા કરે નહીં, તને ડોશી તો લઈ આલવા લઈ આલવા લઈ આલવાની મારા
મને ખબર છે ગામમાં હારામાં હારો તું એકલો જ છે મારો ભાઈ બંધ, એટલે છે ને તું જ દોષી રહ્યા
કશું વાંધો નહીં તે લઈ આલું તારે લઈ આલો પાછા તું ચિંતા કરે નહીં એમ
આપડે તો છોકરાને માં હન તોય ચાલશે.
એવું.
હું
હા પેલા ભલજી આવતા લાગે નહીં કોઈ અમે
હું
આયો આયો.
હું
એટલે જતા હું જા
એ શું તડકાના ફર ફર કરો છો એક તો યાર.
એટલે ચાલે તો તું તો માલી બેસો આ વાંધો વાંધો કરે તમાકુ માં તો હું કઈ જેલી પડી શકે ના ના જતા બેહવાન ટાઈમ નહીં મારા પાસે.
બેસ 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 એ બેસ યાર, હું કેવું બેસ થોડું કોમ પડ્યું છે મારે એક તો.
એટલે યાર મારા પેલી તમાકુ એક બાર હું કઈ જઈ વાંધો ચલે છે
એ તો વાદળો તો કર્યા મારા નહીં આખો નંબર નંબર પથરેલો. હા તો નહીં બેઠો શાંતિ હું
અને
યાર.
ખબર બેસ બેસ બે ઘડી વાત કરી, બેસ જો
આ માલ બગાડાય.
આ મારા નહીં ઉપર જઈ વાદળો થતો
તો કે હું કયો તમને ખબર છે પછી તો અગાવાલે જોતો નહીં જતા હમણાં છે
અને અગાવાલા તો જવું તો છે પણ નલવો જ જતો નહીં મને.
એવું જ થાય.
કિલો તો મને આવો તો જવ તો છોકરો કોતો ના થાય.
વાત હાચી પછી તમારે કેવી હોય ને, પણ હું કહેતો આમ તો હગાવાલે શોખ કરું શું ભા શાંતિ પકડો કે યાર આવો આમ
તાન બધે
કેમ?
તાન આ વાત નહીં ચાલુ અમારા હાલ પલજી બેવાના.
હા હા.
હું એમ કહેતો તો અમારી થોડો વાત આવી ગયો ભાઈ વાત કરી છે મને કશા ડોશી બોશી હોય તો ખોળિયા લો.
થેવી હાલ માલા તો મત નહીં એવી.
હે આમ તો શું હગા બગા વાલે શું વળી કોન્ટેક્ટ કોન્ટેક્ટ થતો હોય કોઈ ના વળી.
પણ મારી વાત સાંભળો કે મને દોનતી તો અમને વાત મળી હતી મને પાછી કે એના થોતી કરેલી સર બાલમો તાને તાને દોનતી તો અમને મને કીધેલું જ છે તાન થોતી કરેલી થજ
શું કીધું તું? ઓહો, કે એમાં છોકરું લે આપણે ખોલીએ છીએ હોય કન હોય કન. હે એવું છે? બેસ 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 બેસ.
અહીંયા ભાઈ મારાથી છે હું હતો લ્યો તો આ જો બે મુલબાઈ છે કેમ?
ઓઠો નહીં લીધો, તમારું જોઈન્ટ થઈ ગયું એમ સમજો અમે.
હું વાત છે
જમન જમન વાત તને
તાણે આપણે આટલા દાડા રહ્યા છો કે લે ભાઈ?
કેમ?
હે એટલે રાત દાડો અમે પાન પાન તો કોઈ દાડો મને વાત કરીને આ ભલજીના મોઢા વાત આવી યાર. એ હે બસ ફોટો નહીં તારા, અમે જોઈન્ટ થઈ ગયો સમજી લેવાના રે તો.
હાલ મને કયો તો ખરો ફોટો પાડો. એમ નહીં કચ્છો હતો નહીં થતું હોય તો આપડે ભાઈ બરોબર.
હા હોભળે અમે બલજી,
હા
દાદા
હું કેવું છું ધર્મના કોમાં ઢીલ નહીં મેલવાની પાછી હોભળ્યું.
અલે પણ તો ઉઠ બેઠક મારી વધારે નહીં કામથી
ખરી ખરી
અલે હોભળો ભાઈ
એ તો રાત દાડો અમે બધા ભેગા લઈએ મને વાત બધી મળી જાય.
બા જો પરાણે પરાણે એક તારી વાત આવી છે ને તે ધર્મના કોમાં ઢીલ મેલવાની નહીં યાર.
બરોબર.
એ ફટોફટ પટાવાની વાત રાખો યાર. એ નો હોભળો
કશું હતો નહીં તૈયાર તમારી તો જ મુભો.
હા
પૈસા તો શું કહે?
પૈસાની ચિંતા કરતા નહીં. જો આ બે હજાર નોટ બંધ થઈ જાય ને તોય મારું કામ નહીં.
હા તારી ભલજી
પણ હજી બોબલું બોબલું બોલે મને કોઈ ખ્યાલ લાગતો નહીં એનો.
નહીં નોટ બંધ છે કેટલો ટાઈમ છે તો હજી બબે થાય નોટ આવ્યો હાથમાં આવી ગયો ગુદામો.
પણ હજી બેઠો ને બેઠો હતા મને તો કોઈ લાગતું નહીં આ વઘાડાએ.
હે
કેમ?
તને
આઈ થઈ જાવ બાબા તમે બા હું ધર્મના કોમાં ઢીલ ના મેલતા પાછા મોહ લગા રે.
લે હા દો તાને મુજે જે. હા એ તો હું કદી ના મેલ, હું એથાનથી જ કાપું આમ કરી કરી કરી.
ઓવ હા બાજી
ખબર એટલી બા નહીં પડતી આટલી ઉંમર થઈ વઘાડા એમ થતા આપણે નાખી દઈએ છે.
હા ના ના એમ તો શક ના પાવે છે. હા
ચલો
ફોરતો ફોરતો હેડું મળ્યું છે ને કમાલ કરતી પડે નહીં ખબર પડે છે.
તને
ટાઈમો ટાઈમ પાછો ફોન આવી ગયો. મારા વર્ષે મને લાગે છે ફોન પેલું હગું કરાવ્યું તું એ જ ના હોય. આ એ જ છે વગન કીધા પેલા પેલા ટપકી પડ્યા. હેલો, અલ્યા સંભળાય છે બધું સંભળાય છે, કોઈ કોણ નહીં બેઠા છે આમ ટોયકા ભાઈ ભાઈ કહે છે. મારા વર્ષે એ વખત તમારા પેલા પોપટિયાને મોરવાઈ કહી નાખ્યો અને મૂળ નતો મોરવાઈ થયું એવો વાત કરો છો તે. હા અલ્યા જોકી તે પોપટિયાની ડોશી હાલનો પહેરી પહેરી પડે છે, તીજારી વાળો હાલનો એને પહેર્યો છે, કોઈ મેં મારી ડોશીને નહીં પહેર્યો વાત કરો છો તે.
હા, ઓવા ઓવા, એ તો બરોબર છે, તો બધાને પછી ખબર પડે. અને લઈ લેવો તો લઈ લેવો તો હું કહી દઉં છું એ વેવાઈને, વાંધો નહીં તું તાર. ઓવા ઓવા, એ તો બધું અમુક ખબર આવે. અલ્યા એ વખત પેલા ગોમના વલ્લા જોઈન ઊભી રહી, એ વખત પોપટીયો મરવાઈ થયો ને ઈને ને ઈને ઈને ને ઈને મોડી મોડી લઈ લે ને ઈને ને ઈને ફરતા રે પોપટિયાને. અને અમે આ જયંતિલાલ હોભર્યા છે, એ તો ખરા ટાઈમ જયંતિલાલ હોભર્યું. એ તો જો પેલું વાગતું હોય ને એક જયંતિલાલ તો હમણાં કોનામાં ઓગળ્યો ગાલી દીધી હોય તમે. ઓવા ઓવા, અલ્યા ટીલરિયાનો હાલો પોપટિયાની પેલી ડોશી પહેરે અને આ જયંતિલાલની ડોશી હાલા વગર જઈ. ના ના, એવા તો અમે હું તમારો ખોટો કામ કર્યો, હું ખોટો ક્રમ કર્યો અમે? હા, બોલવાનું હોય તો બોલો કે. અને આ મુઢામાં ઓગળ્યો ગાલી છે ઓગળ્યો. એ આ તો પણ વાત પર તું પેલો આવડું આવડું બોલ બોલ કરીને પેલો તું એ તો અમે હવને ઘર પડી ગજારા ને બાપ કયો છો તમે. ઓવા ઓવા, અને હાલ કરું ફોન ઉભો તું. મો પોપટિયાને પાણી જવાના મને મારા બધા પોપટિયાનો નંબર નહીં, ડાયરી લઈ આવવા દે મને હાલ. ડાયરી લઈ આવીને સીધો પોપટિયાને ખખડી નાખાવ. ખરા બપોરે મારો વસે ઊંઘી રહ્યા છે, ફોન મારા ઉપર કરાવે છે. મારો વસે હાલના પેલો હશે એ વખત હાલના એ લઈ જાય છે. એટલે ધોતિયો નહીં હાલ્યું મને.
અલ્યા કાકા, આ મર્યાદા પછી તું છો લઈને આવ્યો છે?
હા, અલ્યા હેતર મોર હે તો બોર ઉપર રસ પાછો, એ તો ગામમાં ના હતા રે તો જાણે નહીં.
એવું છે
એ ઉતાવળમાં મજા નહીં આવે પાછી, ધોનથી જોખમ છે પાછો.
કશું વાંધો નહીં, આપણે તો
ભાઈ? નહીં ભાઈ, એ ભૂ- એ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
આપ
એમાં હું કેવું છું કોને કયો
કશું વાંધો નહીં, આપણે તો પ્રેમથી વાત જ કરવાની પેલા એવાનું.
મારે ભાઈ હાલ તો તમને પજે પણ ઉપર
અલ્યા થઈ જાય તો સારું કેવું આપણાને એટલાનું.
હું હું કેવું છું
અમે હોભળો, હું તો શું કહું છું, બોર આવી ગયો પાછો એનો.
એ તો ઘેર જ છે, મને ખબર જ છે.
ઓવ ઓવ, એક તો તે વધારે આમ કોઈ બોલતા ના પાછા આમ.
ઓહો, પેલા પેલા બાની કે કદી મેથી ના મારતો તાને.
ઓવ ઓવ, લ્યા પાછો તું વળી પાછો મને ઘણો વર રાજા તો થાતો ખરો.
વરરાજા તો હું હાસું
હું તું લે વર રાજા વર રાજા કહી રહ્યો છું.
કેમ?
હેલો, એ પોપટિયા નુઘરા, એ પોપટિયા નુઘરા, અલ્યા ખરા બપોરે તું ઘરમાં બેહીને ઊંઘી ગયો, તને શરમ આવે છે? શરમ શરમ ગજારા, ખબર પાછળ નહીં પડતી લે. અલ્યા વિવાહમાં જવાનું હોય તો ખરા બપોરે રાખે તે કુડે કુડે ના પાડી તને. અલ્યા નુઘરા એ તો કોઈ ડોશીના વાદે સગદો ને ના સડાય. અલ્યા એ વખત હાલના ઓઢવા હતા, એ વખત તો મોરવાઈ થતા પેલા ઉડા તને સડાઈએ ખરખું. હા, એટલે પંખાનો વાયરો બંધ કર, વાયરો બંધ કર. નુઘરાને કોઈ માં બેસી ગયો છે. પેલા તારો હગલો પેલા પેલા હોમા મહેમાનોએ ફોન કર્યો છે હાલ બી મને અને કીધું પેલા પોપટિયાને ફોન કરો કીધું. અરે છૂટું લેવાનું થઈ ગયું, છૂટું લેવાનું છે, છૂટું. અને મારે તો હવે છૂટું જ લઈ લેવું છે, છૂટું જ લેવું છે, મારા તો છૂટું જ લેવાનું છે. આ કોને મારા છૂટું લેવાનું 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 છે.
જી છૂટું જ લેવાની વાત ચાલે છે.
ફાઇનલ વાત કે નહીં?
હોભળ હોભળ, આપણા ઊભી વાત.
એટલે ગમે તે થાય. એટલે પચીસ હજાર એમ નહીં થતા, હું તો કહેતો પચીસ ના પચાસ હજાર હાલ, અને પચાસ હજાર ના મળ્યું તો એક લાખ રૂપિયા હાલ. પણ મારે તો છૂટું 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 જ લેવાનું છે. ના જોવા એટલે ના જોવા. અને મારા ઘરે મને ફોન કરી કરીને ધમકાવું, આ કુના ઘરનો કાયદો છે પોપટિયા. એટલે નુઘરા તું કોણ ખોલીને હોભળી લે. ઓબા પાછો હાલ હાલ તું જવાન કર. ઓબા હાલ હાલ દઈ કોણ હાલો વર્ષો પોપટીયો સમજા શું મને એના મનમાં ગમે તે થાય પણ છૂટું તો લઈ લઉં લઈ લઉં લઈ લઉં.
હું તો જયંતિલાલ,
ઓહો
હું જાગ્યા
મજામાં
હું તો ગગલા
હું જાગ્યા
હું છે કોક છૂટું છૂટું કરી રહ્યા છો યાર, એક તો
અરે હું લેવું જ પડે કે છૂટું વાત કરશે તાર વાળા વર્ષા મોનું ના તો ગમે તે કઈ હું તો છૂટું તો લઈ જ લેવાનો.
વાત કંટાળી ગયા
સમજા શું એના મનમાં તાને પછી કંટાળો ને પૂરી પૂરો કંટાળો આવી ગયો છે.
તમે બેહવાન કરજો, હાલ લોલો પતી દા. હ
મન તો ઓળખતા હો.
હવે તું શ્યા ગમનું હોય કે આઈને પધારીશું મારા ઘેર ખાલી ખોટા
ઓ
અરે ભાઈ બન, હું આટલો બધો ગુસ્સો ચડાવું
હું કઈ હેડે આવો છો હોય કન. અલ્યા કંટાળો કંટાળો
આ તો
છું મને યાર.
કાકા હું વાત કરું તને ગજબ થઈ ગયો યાર.
બધું ના હોય.
નાનું હું
યાર બે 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 બે
લે વાહન છે ભાઈ ખખડી એવું તો ભાઈ રવાનું
ખખડી જાય તો યાર હોભળ્યું જયંતિલાલ.
ગમે તે થાય પણ કાકા તું હું કહું છું આજે તો કાલે તું એક દાડો ટાઈમ કાઢ અને તો ફેસલો જ મેલી દેવો છે મારે તો મિશાલ મેલવાનો જ નહીં.
હું વાત છે જયંતિલાલ,
એટલે કંટાળી ગયો યાર હું વાત કરું છું.
દાદા તું આબાદ આય.
હું છે ભલી કે હું બે હું જ છું.
ઓય બે તું
એ બે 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 જયંતિલાલ, બે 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 મારા લાલી બે આટલા આટલા.
તમારું બેહાવ ગમે મને તો બેઠું એ ગમતું નહીં.
હમણાં હમણાં તમારો તોળમ થામ.
એટલે બેહું ગમતું નહીં. મારી આબરૂના ધધાગરા કર્યા ધધાગરા મહેમાન હું વાત કરું તમને વાત કરો છો.
અલે બધું પાતા પાયે છે.
અલ્યા એ વખત મારા વચ્ચે હું સરે સરે ના આવી જશે અને ટાઈમે ટાઈમ આવતા નહીં એમ તો તમે જોવો તો
હું કેવું છું, માણસ કંટાળે છે પૂરેપૂરું તે વર થઈ જાય કહેતો તમે પૈસા ઓઠા રાખો કે હાલ.
જેમ
ફાઇનલ જ બધું પાકા પાયે તો કે નહીં?
છે ને
ખાલી વાત જ ના
બબ્બે લાફા પેલું બબ્બે લાફા એવી તો રિહાવા થઈ ના ઉપર મને ઓવા સમજાવું ના મનમાં તારી એ તારે મને એટલે ટાઈમ થાય એટલે છૂટું આલી દેવડા ઉપર અને એ વખત ના થવાય વાત કરશે તે
બેઠો
હાલ હાલ બે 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 જયંતિલાલ, બે બે.
વાત સાચી છે, વાત સાચી છે,
કંટાળી ગયો કંટાળી ગયો હું વાત કરું.
વાત સાચી છે.
એટલે આ ઘરની વાત એટલે ઘરમાં દબાવું છું આ તો કોને કેવું?
વાત સાચી છે.
ભાઈ પાછું અરે આટલા બધા કંટાળે, તું તો નહીં કંટાળે કે?
હા ના તું ભાઈ બંધ કોનો
હા એમ પાછું
વાત વાતમાં ખોસો વાત વાતમાં ખોસો વાત વાતમાં ખોસો લેવું એક સારું લાગે લેવું એટલે સારું લાગે વાત કરું છું તે
કાકા.
વાત સાચી છે,
પંજી મને પેલી પણ વાત કરતા બીક લાગે તો કરું હું એક તો વાત કરતા બીક લાગે છે.
હા કથ્યો હતો નહીં તે તારા મોઢા પર વાત થઈ જાય એવી જ છે. નાખો તે તાર નાખો
આજ સુધી મેં ના ઘરનું પાણી નહીં પીધું પાણી અને હજી તો ધારે તો કદી પાણી નહીં પીવું. અને હું એવો માણસ છું ને કાઢી નાખેલા મસ્ત કાઢી નાખેલો છું.
વાત સાચી છે.
પીવું તો એક જ ફળા પીવું ને થૂકવું એ નાઈ ના ઓગના ખબર છે કજી તો
એ એ એ તો મને જેવી ખબર એ તો મને જેવી ખબર
હે
એ હું તને એમ કહું છું તું વાત કરે છે
નહીં
પણ મુકીને થોડો ઠંડો પાડ તો વાત કરીએ કે.
તારી જો
ના પડે ઠંડો હું પડે તો જેટલો કલાક
હા
ઠંડો હું પડે ઠંડો તો જેને વાગે ને કાચા વાગે એને ખબર પડે બલજી તો ખબર નહીં હજી. એટલે જા આ તો આ સાથી એ ચીલ્યા છે જી તો
ભાઈ, જેને થાય એને ખબર પડે ભાઈ. આ તો હા
તું બે તું શાંતિ રાખ
જેને દુઃખ વાળી હોય દુઃખ એને ખબર પડે, જેને નહીં વાળી નું હું ખબર પડે.
કાકા. વાતમાં થયું છે બૈર આપે પોની ઊનું બનેલું તું હોય એટલે આપણ બટ્ટા તો બનેતી હોય
વાત સાચી છે પડતા તો
દાજી જો દાજી જો દાજેલું બોલું છું દાજેલું
એનો એનો નું બોલે છે
ખરી વાત છે, ખરી વાત, ખરી
ઓવા દાજેલું બોલું છું.
કાકા નહીં
વાત છે.
હાલ ભાઈ હું કેવું શાંતિ
અલ્યા દૂધનો દાજેલો ફૂંચી ફૂંચી પીવા ઓવા ખબર છે.
આમ હોભળો, હું કહું છું.
નહીં રવાતું, નહીં રવાતું.
સારું છે.
એ વાત સાચી છે.
તું બંધ થા.
આ તો જેનું હોય ને ખબર પડે ગગા, જેનું હોય ને ખબર પડે, જેનું નહીં હોય ને હું ખબર પડે?
વાત સાચી,
આજ સુધી ખબર નહીં પડે, જે ખબર નહીં પડે.
વાત સાચી, વાત સાચી.
અને
જેને હોય ને ખબર પડે હો.
હું કહું છું, હો ભાઈ કે
એક દાડ છે, એક દાડ છે, આ કોઈ એક દાડનો સંબંધ છે? હા, જિંદગીનો સંબંધ છે, જિંદગીનો સંબંધ છે.
હારું હારું, જિંદગીનો સંબંધ છે.
બધું પાતા પાયા કરીએ છે, બેહો.
હો ભાઈ હો
હું બેહું શાંતિ જેમ હાલ હોય બેહું.
હું બે હા, તમે બે હા એવું કશું રાખ્યું જ નહીં. મેં કયો
એટલે અમે તો યાર હારા કોમ આયા છીએ હોભળ્યું. તું તો ભલે કંટાળ્યો કંટાળ્યો, કશું હતો નહીં, ચિંતા કઈ નતા.
તું બેઠે બા,
ગગા, શું કરું? દુઃખનો મારે બોલું છું, દુઃખનો મારે બોલું છું.
છૂટું લેવાનું જ છે કે છૂટું જ લેવાનું છે કે?
હા, લઈ લેવાનું છે છૂટું તો, છૂટું તો લેવાનું છે, લેવાનું છે, લેવાનું છે. એ નહીં હાલે તો હું
બસ ફેસલો જ કરી દો.
હારું તાન ઉભો રહે તાન, તું એ તાન. હા, છૂટું લે,
હે તૈયાર થઈ જા.
હોમી હોમી ગાડી લઈને જાઉં, હોમી ગાડી લઈને જાઉં. અમે છૂટું તો લઈ જ લેવાનું.
બને મેન મુદ્દાની વાત પેલા ગાડી લઈને નહીં તો હોય ના છીએ અમે.
કશું વાંધો નહીં.
હવે જો કે ના જો, બધી બધું ભેરાઈ ગયું, ભેરાઈ ગયું યાર.
હોભળે મેં હું કેવું, તાર છૂટું લઈ જ લેવાનું છે કે?
હા, છૂટું તો લઈ જ લેવાનું છે.
હોય વાત પૂરું કરી દો.
છૂટું લીધે અલ્યા ફોન પર ફોન કરશે મારા પછી, ગમે તે કઈ છૂટું તો લઈ જ લેવાનું છે.
કેટલા પૈસા લે? કશું વાંધો નહીં. કેટલા પૈસા લેવાના બોલ હેડ, કેટલા પૈસા લેવાના છે?
હા, અલ્યા હવા લાખ રૂપિયા આલ્યા છે, એક લાખ ને પચીસ હજાર રૂપિયા આલ્યા છે.
ભા લાવે પૈસા, લાય પૈસા લાય, તું લાય પૈસા હોય હાલ દેજે ફટ હવા લાખ રૂપિયા ગણીને પૈસા હાલ દે.
કરજો પૈસા.
લે ડોશીને જાય હેડ. અમે
ના હેન
હાલ કરી નિકાલ
હાલ હાલ કોઈ જવું એ નહીં આપણે. ઓય હોય ફૂલ હાર જ કઈ નાખીએ, નો અમે લઈને જ જઈએ.
કોઈ નહીં કર, આપણે ચોક રસ્તામાં જઈ
નહીં જવું, ઓય હોય જ કઈ નાખીએ. સમ કા માણસ કંટાળી ગયો છે. અમે
તને
એમ નહીં, કંટાળો હું કંટાળો ના આવે, તું જોઉં તો. હ હ, તમે તો ફુલારની વાત કરો છો, પણ મેં તો સોરીમાં સમ ચાર ચાર ફેરા ફેરવાઈને લાવ્યો છું, હાથ હાથ ફેરા તું જોઉં તો.
ભાઈ.
અમે પણ અમે લોબી કોઈ વાત જોઈ નહીં. તાર ડોશી લે તું જાય ફુલાર કરી દઈએ આપણે.
તે મારી ડોશી ઉભા મોકલે લાવ લે,
દફા થાય. તને મેન મુદ્દા પર વાત નહીં.
એમાં મારી ડોશીની શું જરૂર પડે છે?
પૈસા કરી દે પૈસા
સમ
તાને મારી ડોશી ઉકા લાવું હું એકર?
ફુલાર કરવા, ફુલાર કરવા
હા, મારી ડોશી હોય હું કરા લાવું વાત કરશે તે?
તારા છૂટું નહીં લેવાનું છે. હું એક
અરે મારા ઉકા છૂટું લેવાનું છે?
તું શાંત નહીં કે મારા છૂટું લઈ લેવું, છૂટું લઈ લેવું છે, બાંધવા લઈ દઈએ.
એ લુગડા, તને શરમ આવે છે કે નહીં શરમ આવે? એટલે તારા ભાભી, તારા ભાભી ખબર પડશે નહીં પડતી વાત કરશે? એટલે તું આ બેટા ફંદામાં આવ્યો છું એકર.
એમ નહીં કહેતો, તારા છૂટું નહીં લેવાનું.
હા, અલ્યા મારા છૂટું નહીં લેવાનું. અમે પેલા પોપટીઓ બે જણા મોરવાઈ થયા છીએ ને, ઈકોન પેલું હમા ગમાળો ફોન પર ફોન, ફોન પર ફોન કરશે, એની વાત કરું છું હું તો.
હા, એટલે છૂટું નતો કહેતો, પણ મારે કે છૂટું લેવાનું છે શાંતિલાલની બાયડીનું.
એમ
અરે મારી ડોશી છૂટું લેવાનું છે?
તાણે
અને આ કહેતો તો લુગડા ખબર પડશે નહીં પડતી?
બાબા, પણ હું એવું નહીં કીધું.
તાણે
તાને
હું દાદા હું કીધું, હું તો એમ કીધું કે ધોનથી તો ગમને હંગાતી આવે તું તો થઈ જહ.
હા, જો હજી તો હું કે છે,
અલ્યા મૂર્ખા, તને ખબર પડશે નહીં પડતું તને પેલું?
પણ હું ધોનથી તો ગમ તું ગમે તો કચરો ના કર ના.
એટલે કોઠો તો કરું, પણ મારા ડોશીને શું છૂટી કરવાની છે વાત કરશે તે?
ઓને કીધું શાંતિલાલ મન તો ભલજી નહીં, ઓને કીધું
કોને કીધું?
પૈસા ના આવજે ભાઈ, પૈસા ના આવજે તું.
અલ્યા આ પૈસા તે એટલા માટે આલ્યા હતા?
તાણે
ઓહો, પૈસા ના.
અલ્યા નુગરા, હું કોઈ એટલી હદી નહીં ચલો તે મારી ડોશી છૂટી કઈ વને વળાવું વાત કરશે તે. અલ્યા તને કીધું કોને? આ ભજીને કીધું?
ભલજીને કીધું મને તો.
અરે આજ તો આજ તો પાર કરી નાખું મારો.
અને હું બે ધોનથી તો કમ કીધું ધર ધર અહીંયા.
લે પેલો લાખ ના એટલે નાખવાનું.
એ ઉભા લે, મારા ઓછા મારી ડોશી છૂટી કરવા આવ્યો છો?
ઓ ભાઈ ઓય.
પર આમ ખબર પાડું. આજ તો ઘેર જાઉં ગાડી લઈને, અને ગાડી લઈને તમારા ઘેર આવું, ઘેર આવીને કૂટું બધાનું મારા વર્ષો ને મારા વર્ષા કીધું કંતી જોખમ તારી દોષી છૂટી કરવાની છે. આ જો કે આ કરી રહ્યા છે.
દાદા નહીં આવતો મેં હવે નહીં આવતો.
અલે અલે
અલે મને ચાલ મારે તું.
તારું કોઈ ઠેકોણું છે? તારું ઠેકોણું છે? કોમમાં કોઈ ઠેકોણું છે લગાડે?
અલે હું તો હકીકત વાત કરી જોતી તો ગમે તો કટલો કરી આલે.
હું હકીકત કર્યો? એટલે આ કટલો હું કરે મરતા મરતા બસાય. એક તો તું પછી જવાનું કર ને લે પછી.
અન્યા ગગા મારું.
એટલે તું એ પછી જવાનું કઈ ફાઈન કાળી કૂતરીને જાવ પછી.
અન્યા એ ગગા, એ ગગા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.